I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
મહેસાણા સર્કિટ હાઉસ ખાતે પાણી પુરવઠા મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાએ જિલ્લાના પાણી પુરવઠા, સિંચાઈ અને અન્ન નાગરિક પુરવઠા વિભાગના અધિકારીશ્રીઓ સાથે સમીક્ષા બેઠક યોજી. આજરોજ જળ સંપત્તિ અને પાણી પુરવઠા, અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષા વિભાગના કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાએ મહેસાણા સર્કિટ હાઉસ ખાતે જિલ્લાના પાણી પુરવઠા, સિંચાઈ અને અન્ન નાગરિક પુરવઠા વિભાગના અધિકારીશ્રીઓ સાથે રિવ્યુ બેઠક યોજી હતી. આ બેઠકમાં મંત્રીશ્રીએ જિલ્લામાં ચાલતા વિવિધ વિકાસ કામોની સમીક્ષા કરી સંબંધિત અધિકારીઓને જરૂરી સૂચનો, માર્ગદર્શન આપ્યા હતા. આ બેઠકમાં મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાએ સિંચાઈ અને પીવાના પાણીના પ્રશ્નો અંગે ચર્ચા કરી હતી. પાણી પુરવઠા અન્વયે જિલ્લામાં ચાલી રહેલા પ્રગતિ હેઠળના કામો વહેલી તકે પૂર્ણ કરવામાં તાકીદ કરી હતી. વધુમાં તેમણે જિલ્લાના લોકોને ઉનાળામાં પાણી અંગે કોઈપણ પ્રકારની મુશ્કેલીનો સામનો ન કરવો પડે તે માટે આગોતરું આયોજન હાથ ધરવા જણાવ્યું હતું. જિલ્લા પુરવઠા અધિકારીશ્રી પાસેથી અનાજ વિતરણ વ્યવસ્થા અને કેવાયસી અંગેની જાણકારી મેળવી હતી. સરકારશ્રીની વિવિધ કલ્યાણકારી યોજનાઓમાં મળતા લાભો તથા ડીબીટી સહાયમાં પારદર્શિતા લાવવા માટે ઈ કેવાયસી ખૂબ જ જરૂર હોવાથી દરેક લોકોનું વહેલામાં વહેલી તકે ઈ કેવાયસી પૂર્ણ કરવા જણાવ્યું હતું. આ ઉપરાંત ઈ કેવાયસી અંગે વિવિધ પ્રચાર માધ્યમોમાં ફેલાતી ખોટી ભ્રામક માહિતીઓ અને અફવાઓથી દૂર રહેવા પણ અપીલ કરી હતી. Dimple Desai, I seven news Gujarati, Mehsana.